પોતાને હૃદયના ભાવથી વિચારવાનું કે મેં આમાંથી કેટલું લીધું, મને કેમ લાગે છે, તો તમારો કાલનો દિવસ સુધરશે, સુધરશે ને સુધરશે. એટલે આજનું જે ભોજન બાપુએ કરાવ્યું એમના તરફથી ધન્ય છે. આ તમને ફ્રી ઓફ ચાર્જમાં સત્સંગ સાંભળવા મળ્યો, નકર ટીવી પર તમારે પાંચસો રૂપિયા ભરવા પડે છે, મોબાઈલમાં હજાર રૂપિયા ભરવા પડે છે. હે, એવો સત્સંગ, આવો સત્સંગ તમને કોઈ દિવસ મળશે નહીં. અને જે સત્સંગ થયો આખો બોધ ઉપર સત્સંગ થયો. એટલે આ સત્સંગ હૃદયમાં રાખીને જેના જેનો ભાવ જાગે, જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય એ તો નિત્ય ગંગા મોના. અક્ષર તીરથ મારા ગુરુજીના ચરણે દૂર ગયે શું થાય, જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય એ તો નિત્ય ગંગા મોના. સંતો આપણને કેટલું આદર ભાવથી કહી રહ્યા છે, પણ એ ભજનનો શબ્દ કોઈ હૃદયમાં લેતા આપણે વ્યસન અને વહેમમાં પડ્યા છીએ. શેમાં પડ્યા છીએ? ભક્તિ અત્યારે બધાને છે ને દવા જેવી કડવી લાગે છે. કેવી લાગે છે? કડવી લાગે છે. એટલે જે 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 પોતે ફક્ત ભજન ગાય ને એ ભજન હિસાબે ચાલે ને એનામાં સો ટકા પરિવર્તન આવે, આવે ને આવે. પણ ગાય ખરો, પણ અંતરમાં કાંઈ લે નતો કાંઈ પછી બોજ લીધેલો નકામો કહેવાય. કાં તો પછી વગર ગુરુ ભજન કરે ને એ નકામો કહેવાય. વગર ગુરુ ભજન ગાય ને સારા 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 તો કલાકારો ભજન ગાય છે, હે? પણ એની જગ્યાએ બરાબર છે. આપણે પોતાને સંયમ કેમ છે એ જોવાનું છે. સમય આપણી પાસે થવાયો છે. હવે મારી વાણીનો લાભ આપું. બોલો સદગુરુ મહારાજની જય. સદગુરુ શ્રી માણેકરામ મહારાજનો જય. નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, અમર પરજાની પજે વર્ષે મેઘ હમે. સદગુરુની દયા વિના સપને મરણ સતસંગ, કૃપા થાય મારા ગુરુદેવની આવે ભક્તિમાં રંગ. મન માયા મર્યા મર મર જાય શરીર, આશા તૃષ્ણા ન મરે કહ ગયે દાસ કબીર. નરકી પરકી વસ્તુ ઓર વેન પાછળથી પસ્તાવો ન થાય. ગુરુ માણેક ને ડાયારામ ભેટિયા અને મારું આવાગમન મટી જાય. અરે જેને સદગુરુ કર્યા છે ને, જે સદગુરુ તેને ગયા હોય ને, એકવાર એને સદગુરુનો ભેટો થઈ જાય ને તો આવાગમન મટી જવું જોઈએ, મતભેદ ન રહેવો જોઈએ. ત્યારે તમારું ભજન કરેલું ભવસાગર તારે, એમ એમને એમ કોઈ તારે નહીં. નુગરા નર છે એવા સંસારમાં, નુગરા નર છે એવા, સંત શાસ્ત્ર નું કેવું ન માને, સંત શાસ્ત્ર નું કેવું ન માને, ફરજ સપના જેવા સંસારમાં નુગરા નર છે એવા. જો સંતો કેવું એકદમ આદર ભાવથી કહે છે, સાપ છે ને સાપ બારે વાંકો ચૂકો ચાલે છે, એ એને રીતે સીધો થઈ જાય છે. બોલો હવે આપણે કેમ છે? આટલો સત્સંગ સાંભળ્યા પછી કાંઈ ફરક પડે છે કે નથી? હે, સાપની વાત જુઓ, સાપ કેવો સીધો થાય છે. તો આપણે ગુરુના શબ્દ વડે આપણે સીધું થવાનું છે. બાકી આમાં કાંઈ ગુરુ કાંઈ તમારી પાસેથી કાંઈ લઈ લેવા આયા નથી, એ એમની હેડ કરવા કાંઈ આયા નથી. આ તો બાપુનું એક વચનની બલિહારી. અમને આજ સવારે વહેલી પાંચ વાગે મુંબઈની ગાડી પકડી મેં. સજ્જનસિંહ બાપુ મને બહુ યાદ આવે છે, કારણ કે અમને આગળ પાછળ ભણેલા છીએ અને એમનું બાપુનું સરસ એમના કુટુંબનું નામ સાંભળીને મને બહુ આનંદ થયો. એમનો બહુ આનંદી ભાવ છે. એમના વડે વડે કોઈ ભક્ત ગુરુ શરણે જાય ને, હે, તો મને બહુ આનંદ થશે. અને ગામનું નામ છે ને ડંકો વાગવો જોઈએ. જુઓ તમારા ડાકોરમાં કિરણ બાપુ થઈ ગયા, બધા બાપુ જાણતા છે સંતો, પણ બાપુ એમની વાત આખી અલગ છે. કિરણરામ મહારાજ ડાકોર આશ્રમ છે, એમના બધા સેવકો બહુ બધા ઠેલીવાળા હતા. આજે જુઓ તમે એનો મહિમા કેટલો ચાલે છે એમનો, બધા સંતોને ખબર જ છે. કિરણરામ બાપુ ડાકોર, એમનો એકવાર જાજો તમે એટલે તરત ખબર પડશે તમને કે દરબાર લોકોની ભક્તિ કેવી છે એમ. અહીંયા તો કાંઈ ખબર ન પડે ભાઈ, ગુરુ સરને જ્યાં સિવાય કાંઈ ખબર પડવાની નથી, બધું હેરે જાય. બોલો સદગુરુ મહારાજ. વિનાનો ભગવાન દુનિયા પૂજે છે. એને નથી સ્વરૂપનું ભાન, દુનિયા પૂજે છે. દશરથ નંદ રામ ગયવાય છે ને દેવકી નંદ કૃષ્ણ ભગવાન. દશરથ નંદ રામ ગયવાય છે ને દેવકી નંદ કૃષ્ણ ભગવાન. ભગવાન કદી જન્મે મરે નહીં, ભગવાન કદી જન્મે મરે નહીં. લખ્યો વોચો ન વેદ પુરાણ, દુનિયા પૂજે છે. જુઓ મર્યા વિનાનો ભગવાન, દુનિયા પૂજે છે. એને નથી સ્વરૂપનું ભાન, દુનિયા પૂજે છે. સોળ સ્વયંવર છત્રીસ વંજન આત્મક્ષરાતી. સોળ સ્વયંવર છત્રીસ વંજન આત્મક્ષરાતી. અલખ લખવામાં કદી આવે નહીં, અલખ લખવામાં કદી આવે નહીં. સમજ્યા વિના સંતોની રીત, દુનિયા પૂજે છે. એ જુઓ મર્યા વિનાનો ભગવાન, દુનિયા પૂજે છે. એને નથી સ્વરૂપનું ભાન, દુનિયા પૂજે છે. પથ્થર કેરા પૂજે પૂતરા અને કલ્યાણ કદી ન થાય. પથ્થર કેરા પૂજે પૂતરા અને કલ્યાણ કદી ન થાય. ગંગાજી મનિત નાવા થકી, ગંગાજી મનિત નાવા થકી મટે ના રે રે મનની લાય, દુનિયા પૂજે છે. જુઓ મર્યા વિનાનો.
ભગવાન દુનિયા પૂજે છે. એને નથી સ્વરૂપનું ભાન દુનિયા પૂજે છે. હર ભીખુરામ ગયા ભગવાન દેખાય નહીં, અને દેખાય તે બધું માયાનો ઘાટ. અરે ભીખુરામ ગયા ભગવાન દેખાય નહીં, અને દેખાય તે બધો માયાનો ઘાટ. વાઘુરની જેમ વળગી રહે, વાઘુરની જેમ વળગી રહે, એને જડે ન સાચી વાત દુનિયા પૂજે છે. એ જુઓ પડ્યો બિનલો ભગવાન દુનિયા પૂજે છે. એને નથી સ્વરૂપનું ભાન દુનિયા પૂજે છે. સંતો આપણને બહુ પ્રેમ ભાવથી કહી રહ્યા છે, ભગવાનની પારખની વાત કરી. અત્યારે ભગવાન આપણાથી છે ને એક પલ ભર દૂર નથી, પણ કોઈ વાતની નિષ્ઠા નથી આપણને. એક તમને સદગુરુ શબ્દ હૃદયમાં લાગી જાય ને સાહેબ, હે, તો તમારે બધી માથાકૂટ મટી જાય. મન સ્થિર થવાની વાત કરી. બાપુ ભજન ગાય, મન ભમરલા ભમે તો પરદેશ, તારું ઘર સંભાળજે. હે, કેટલું સુંદર આપણને ભજન કહે છે. તો એ મન કોઈ દી ફિટ થતો, એ ક્યારે ફિટ થાય? સ્વયં પોતાના અંતરના પડદા ખોલે તારે. ગુરુજી ગમે તેટલું કહે પણ કાંઈ ફરક પડે ન તો એમાં ગુરુએ શું કરે એમ? એમાં ગુરુનો શું દોષ? ઘણા તો ગાંઠા તો ગુરુના દોષ કાઢતા હોય છે. આપણે પોતાને જાગવાની જરૂર છે. અંતરનો ભાવ પોતાનો જાગે એટલે આનંદ થાય. બોલો સદગુરુ મહારાજની જય.